ભારે પવન સાથેના વરસાદે થરાદમાં વેર્યો વિનાશ. થરાદ ગ્રામ્ય વિસ્તારમાં ખેતી પાકને ભારે નુકસાન, દાડમ સહિતના બાગાયતી પાકને ભારે નુકસાન. જાણદી અને આસપાસના ગામોમાં બાગાયતી પાક બરબાદ થયો. નુકસાનીનું વળતર ચૂકવવા સ્થાનિકોની માંગ. સર્વે કરી તાત્કાલિક સહાય ચૂકવવા માંગ કરવામાં આવી.
અને તમે જોઈ શકો છો કે દાડમ એક બાગાયતમાં આવે છે. જો બાગાયતનો જો ઉત્પાદન છોડ મોટો કરવો ને એ સાહેબ ઘણો અઘરો છે, બરાબર છે. તો એની સેવા ચાકરી, ખર્ચા, ખાતર, પાણી બધું સાહેબ બધું કરવું પડે છે. તો આ જે દાડમ છે, આ વર્ષે મેં લોન લઈ અને સાડી ત્રણ લાખનો ખર્ચો કરી નાખેલો. મને એવી આશા હતી કે ગઈ સાલ મેં દસ બાર લાખનો ઉત્પાદન મેળવેલું, તો આ વર્ષે મને એવું આશા હતી કે હું પંદર લાખનું ઉત્પાદન કરી શકીશ. પણ સાહેબ આ જે વંટોળ છે અને જે પાણી છે એ પાણીને વંટોળે મારે બધી દાડમોનો નાશ કરી નાખ્યો છે. તો હું કઈ રીતે આ બધા ખર્ચા, આ બધી લોનો, બાળકોનું શિક્ષણના જે ખર્ચા છે, ઘરના ખર્ચા છે અને આ લોનોના હપ્તા છે, આ કઈ રીતે સાહેબ ભરી શકાય?
મારે પીરાભાઈને ચોથે ભાગે ભાગ હતો અને વરસાદથી આ બધી આ પરિસ્થિતિ આવી કે આ ફળનું બધું નુકસાન થયું અને આમાં કે જે પરિવારને અમે નભાડતા હતા, પરિવારમાં આમાં એટલું નુકસાન આવ્યું છે કે કોઈ સીમા જ નથી રહી. હવે જે સરકાર જે સહાય કરે, આ પાકમાંથી કોઈ લમણો જોવે આવી કે ભાઈ આટલું આ નુકસાન આ એને થયું છે અને આને કોક સરકાર અમને આ પરિસ્થિતિમાંથી ઉગારે અને કોક લાભ કરે.